આજ સખી રે મારે આનંદ આનંદ, ગોવિંદ પધાર્યા ઘેર રે.
આજ સખી મારે આનંદ આનંદ, ગોવિંદ પધાર્યા ઘેર રે.
અન્ય દેવ સૌ થયા રે અળગા, જ્યારે ગુરુએ કીધી મેર રે.
અન્ય દેવ સૌ થયા રે અળગા, જ્યારે ગુરુએ કીધી મેરા.
બાળપણાનો દેહ હમારો, હું તો જન્મની વાલી રે.
બાળપણાનો દેહ મારો, હું તો જન્મની વાલી રે.
તે માટે પ્રીતમજી રે પોતે ઘેર આવ્યા છે હાલ ચાલી રે.
તે માટે પ્રીતમજી પોતે ઘેર આવ્યા છે હાલ ચાલી રે.
આવતા દીઠા અંતર આમે, લોટીને ઘરમાં બેઠી રે.
આવતા દીઠા અંતર આમે, લોટીને ઘરમાં બેઠી રે.
નવ સ્વામીના અંગે રે સુરતા ઠીકઠરીને બેઠી રે.
નવ સ્વામીના સંગે રે સુરતા ઠીકઠરીને બેઠી રે.
ભવટ ભાગી ભવરે ભવને, દુઃખ રહ્યું છે સૌ તમતું રે.
ભવટ ભાગી ભવો રે ભવને, દુઃખ રહ્યું છે સૌ રમતું રે.
પ્રેમ પ્રભુજી મુજને મળ્યા, સુખ થયું છે મન ગમતું રે.
પ્રેમ પ્રભુજી ભુજને રે મળ્યા, સુખ થયું છે મન ગમતું રે.
સતગુરુજીનો રંગ જ ચડ્યો, અમારા રંગ સૌ ત્યાગી રે.
સાચા ગુરુજીનો રંગ જ ચડ્યો, અમર રંગ સૌ ત્યાગી.
કંદસરે રે કહે ગુરુ પ્રતાપે મોજ મારી છે વણ માગી રે.
કંદસ નરેર ગુરુ પ્રતાપે મોજ મારી છે વણ માગી.
વળી વળી વંદુ ગુરુ ગોવિંદને, લડી લડીને પાય લાગુ રે.
વળી વળી વાંધો ગુરુ ગોવિંદને, લડી લડીને પાય લાગુ.
રે મેર કરીને.
પૂનમાભાઈના ત્યો આ ભજનનો યોગ રાખી પોતાના સદગુરુને તેડાયા અને આ સંતોનો દર્શન કરાયો, એ બદલ આ પરિવારનો લાખો વાર ધન્યવાદ. સંત મહાપુરુષોએ ખૂબ સત્સંગની વાત કરી, પણ હવે આ તાનું એક વાત ચોક્કસ જાણવા મળે કે પૂનમાભાઈના પરિવારનો ભાવ કેટલો. એક ઘડી વાર હા નહીં ખાતા, તમે જોઈ લો ભક્તિનું પ્રમાણ, પોતાના સદગુરુનું પ્રમાણ. ચા લાવું, પોણી લાવું, શું કરું, સદગુરુનું ચમ બનાવું. એક જ વાત છે પૂનમાભાઈને કાજ મારા એ ભક્તો વધાર્યા છે, લગાડે તકલીફ ના પડે. કેટલો પ્રેમ છે. જેમ તમે ખેડૂત છીએ, આપણે ખેતરમાં બીજ પ્રેમથી નોખીએ અને એના પર પોણી અને પાકને બીજને પોણી આપીએ, એ બીજ અંકુર ફૂટીને તૈયાર થાય, એમ એમના સદગુરુનો પ્રતાપ કેટલો, કે પૂનમાભાઈમાં જેટલો વિવેક છે. હું ઘણી વખત અમારા ગિરધારી મહારાજ, ભેમજી મહારાજ ગાડીમાં હોય એટલે હું કહું છું કે ભજન અમારે જોવું હોય ને તો બનાસકાંઠા, બનાસકાંઠાની અંદર જે ભજનનો મહિમા છે, જે ભક્તિનો મહિમા છે, આ પુરુષોને લાખો વાર પ્રણામ કરું તો એ ઉત્સાહ છે. ભજનના અંગત ભાવ જોડ્યો, ભજનના અંગત પ્રેમ જોડ્યો અને જેટલો ભક્તિનો મહિમા આ પુરુષોએ જગાડ્યો. અમે હું ઘણી વખત પણ બાપુને કહું કે અમારા મેહોણામાં કદાચ ભજન આવું નહીં થતું હોય, અમારા કદાચ બધા બંગલા બનાવશી, કદાચ ગાડીઓ બે લાવશી, કદાચ છોકરો ભણાવશી, બધું કરશી, પણ ભજન ઓછું ફાવે અમારા. આ તો જમસઈ વાત કરું છું, ભજન તો તમને ભાયું. અને આ બેઠા ને બધા મહાપુરુષો અભણ છે, અને ભગવાન અભણ ના થયો જાય. શબરી અભણ હતી, નરસિંહ અભણ હતો, અને પરમાત્મા થયો જ્યાં જોઈ લ્યો. પણ શના આધારે જ્યાં પરમાત્માએ પૈસા ઉપર ના જોયું, કોઈ વસ્તુ ઉપર ના જોયું, પ્રેમ જોયું. અને આજે આ સદગુરુ પૂનમાભાઈ અહીં આયા હોય, કોઈ ચૌદ લોકનો નાથ દ્વારકાધીશ એ પૂનમાભાઈના ઓગણે આયા હોય તો એ પ્રેમ થકી આયા. આજે ભજન જોવું હોય તો બનાસકાંઠામાં જોવા જેવો આવો મહિમા કોકદાડ. અને તમે ભાગ્યશાળી કે બનાસકાંઠાની અંદર તમને અવતાર ધારણ.
આ પુરુષોની અમે આશા રાખીએ છીએ અને કદાચ જો અમારામાં થોડું ઘણું આવ્યું હોય તો આ બનાસકાંઠાના સંતોનો પ્રતાપથી અમે આજે આટલું બોલીએ છીએ. નકા અમારા એ બાદ આવો તો ઘણી વખત તમારા અમારા બાપુ કી ઘણી વખત કી એટલે કોઈ ઠેકોણ તો હશે કે નહીં? કીધું બાપુ જમસેમ ચલાવજો કે. પણ આ પુરુષો જમસેમ ચલાવીને એ કણ ભજનનો પગ બેહારો કરે કે હોય ભજન ઉગ. પણ એટલા જમ એક લોખંડ હોય ને એનો પાટો ગરમ કરે એટલે એના ઉપર હથોડા પડે, એને વળંગ કાલવાનો હોય એટલે એટલા હથોડા મારે ને તો પેલો પાટો ઉનકારો ના ધરે, અને ઉનકારો ધરે તો વળંગ જોવો ને એવો ના આવે. એમ અમારા પેલા મેહોણા વાળાના હથોડા મારે છે પણ પેલા હોમ જ હોય, મારે ને એટલે હોમ જ હોય. પણ જો હોમ થયા ને તો કોઈ દાડ તમારો મેળ નહીં પડે. જો નહીં હોમા થો તો તમારા હથોડા ખાઈ બેસો તો ભક્તિ ઉગા ઉગા ને ઉગા.
આ મહિમા ચલાવી રહ્યા છે તો એવા ભક્તરાજ પૂર્ણાભાઈને કોટિક વાર ધન્યવાદ. અમારે યોગેશ્વર મહારાજે સુંદર પ્રેમની વાત કરી. વાલો પ્રેમને વશ થયા રાજી, એમાં શું કરે પંડિત પંડિતને કાજી. એવા આજે આ વ્યાસપીઠ પર પધારેલ પરમ પૂજ્ય પરમ વંદનીય એવા જેમના ગુલાબનું ફૂલ કોતોય કહેવાય, ચંપાનું ફૂલ કોતોય કહેવાય, એવા પરમ પૂજ્ય પરમ વંદનીય જેમના અમે હવા ભરતા નથી પણ જમશે એમ કહીએ છીએ, એવા અમારે પરમ પૂજ્ય પરમ વંદનીય બ્રહ્મનિષ્ઠ બ્રહ્મશ્રોત્રિય એવા ગિરધારી બાપુને કોટિક વાર વંદન. તેમજ અમારે જેમ મહાભારતમાં ભીમ ના હોય તો મહાભારત થાય નહીં, એવા પરમ પૂજ્ય પરમ વંદનીય એમનું શરીર સાથ નથી આપતું તો છતાં બી અહીંયા મહાપુરુષોના વચનથી એ અહીંયા તમને દર્શન આપવા આવ્યા છે, તો એવા મહાપુરુષનું કોટિક વાર વંદન. તેમજ અમારે છેક ગાગલાસણથી જે સંતોના હૃદયમાં વાસ કરી છે, જે સંતોના હૃદયમાં પ્રેમની મૂર્તિ એવા અમારે યોગેશ ભગવાન યોગેશ્વર મહારાજ ને કોટિક વાર વંદન. તેમજ જેમની વાણી ઓભળવી એક લાવો છે એવા પરમ પૂજ્ય અમારે વંદનીય રઘુનાથરામ મહારાજને પણ કોટિક વાર વંદન. તેમજ નામી અનામી મહાપુરુષોને કોટિક વાર વંદન. મીરા મીરાએ શું કીધું કે એવા વરને શું વરું જે આજે જન્મે ને કાલે મરી જાય, હું તો વરું મારા ગિરધર લાલને, મારા ચૂડલો અમર થઈ જાય. આ તો મહિમા પ્રેમનો છે.
જ્યાર સુધી તમારામાં પ્રેમ નહીં આવે ત્યાર સુધી મેળ પડે તેમ નથી. તો વધારે મારે બોલવું નથી, કારણ કે આ મહાપુરુષો ઘણા છે, એટલે એક વાણી બોલો બાપુ. સદગુરુ ભગવાન કી જય. અમાર ગિરધારી બાપુ એક બે ટોપ બોલું પાછું આનંદ કરવા. ગિરધારે ગિરધારે શામળિયો છે મારો ગિરધારે, ગિરધારે ગિરધારે શામળિયો છે મારો ગિરધારે.
આરે ગિરધારે ગિરધારે જામળિયો છે મારો ગિરધાર.
હારે હે એને જાઓ રે બલહારે શામળિયો છે મારો ગિરધારે.
અરે એને જાઓ રે બોલિયારી જામળિયો છે મારો ગિરધારે.
ટચલે આંગળીએ ગોવર્ધન તોળ્યો,
ઓ ટચલી ઓગળીએ ગોવર્ધન તોળિયો,
ટચલે આંગળીએ ગોવર્ધન તોળ્યો,
ઓ ટચલી ઓગળીએ ગોવર્ધન તોળિયો,
ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો શામળિયો છે મારો ગિરધારી.
રે ઇન્દ્રાનો ગરવ ઉતાર્યો જામળિયો છે મારો ગિરધારી.
ગિરધારી ગિરધારી શામળિયો છે મારો ગિરધારી.
રે ગિરધારી ગિરધારી જામળિયો છે મારો ગિરધારી.
મહાપુરુષે કીધું કે ટચલી ઓગળીએ ગોવર્ધન તોડ્યો. આ આપણે તોડ્યો છે કે કેમ? મહાપુરુષે કીધું કે ટચલી ઓગળીએ ગોવર્ધન તોડ્યો. આ મહાપુરુષે તોડાયો છે અને એને એમને પણ તોડ્યો છે. તો એવા મહાપુરુષને કોટિક વાર વંદન કે જેને આ તોડ્યો છે, ટચલી ઓગળીએ તોડ્યો. હવે એ આપણે તોડ્યો હોય તો આપણે યાદ હોવો જોઈએ અને તોડાવવો જોઈએ. જ્યાર સુધી આ ટચલી ઓગળીએ જો ગોવર્ધન નહીં તોડાય ત્યાર સુધી મેળ પડે તેમ નથી. આ તો સદગુરુ મહારાજના શરણે જાહો તાણ તોડાય, ન કે એમને એમ તોડાય એમ નથી. માટે આટલું બોલી મારી વાણી.
તો પ્રથમ નમો ગુરુદેવને જે આપ્યો છે નિજ જ્ઞાન. જ્ઞાને ગોવિંદ ઓળખ્યા તો ટળ્યું દેહ અભિમાન. हाँ, देखा अपने आप को मेरा दिल दीवाना हो गया, ना छेड़ो यारो मुझे मैं खुद मस्ताना हो गया। आ, लाखों सूरज और चंद्रमा कुर्बान है मेरे हुस्न पे, लाखों सूरज और चंद्रमा कुर्बान है मेरे हुस्न पे। अद्भुत छवि को देख के कहने में शर्मा गया, देखा अपने आप को मेरा दिल दीवाना हो गया, ना छेड़ो यारो मुझे
मैं खुद मस्ताना हो गया।
आ, अब दिखता नहीं कोई मुझे दुनिया में मेरे ही सिवा, अब दिखता नहीं कोई मुझे दुनिया में मेरे ही सिवा। धूका दफ्तर फटा भरम सारा मिला गया, देखा अपने
आप को मेरा दिल दीवाना हो गया, ना छेड़ो यारो मुझे मैं खुद मस्ताना हो गया।
अब खुदी से जाहिर है हम इश्क कफनी पहन के, अब खुदी से जाहिर है इश्क कफनी पहन के, सत्संग से चोला रंग दीदार अपना पा गया, देखा
अपने आप को मेरा दिल दीवाना हो गया, ना छेड़ो यारो मुझे मैं खुद मस्ताना हो गया।
अचल रब खुद बेखुद है, महबूब मुझसे नहीं जुदा, अचल रब खुद बेखुद है, महबूब मुझसे नहीं जुदा, नींद नूर में भरपूर है, अपने आप में समा गया, देखा
अपने आप को मेरा दिल दीवाना हो गया, ना यारो मुझे, मैं खुद मस्ताना हो गया।
ना छेड़ो यारो
मुझे, मैं खुद मस्ताना हो गया।
સતગુરુ
મહારાજની જય.
આરતીમાં લાભ લેવા તમામ ઊભા થાય એવી વિનંતી. આરતી પ્રગટાવો ભૈયા, બંધ કરો. જાઓ, જાઓ, જાઓ.